ભાવનગર શહેરમાં યુવતીઓનું જયા પાર્વતીનું જાગરણ હોય ત્યારે ભાવનગર પોલીસ દ્વારા વાહન ચેકિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાવનગર શહેરમાં એક તરફ યુવતીઓ જાગરણ હોવાને કારણે જાહેર રસ્તા ઉપર જોવા મળતી હોય છે, ત્યારે પોલીસે યુવતીઓની સુરક્ષાને પગલે ક્યાંક વાહન ચેકિંગ હાથ ધર્યું હોય તેવા દ્રશ્યો જોવા મળતા હતા. પોલીસે મોડી રાત્રે વાહન ચેકિંગ હાથ ધરીને લવર મૂછિયાઓ સામે કડક કાર્યવાહી કરી હતી.
અંદર કરી જાય છે.
આને.